સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજની સિવિલ હોસ્પિટલ ખાતે આગ લાગી હોવાના મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ધોરણે પહોંચી ગઈ હતી અને રાહત બચાવની કામગીરી શરૂ કરી દીધી હતી. જો કે હોસ્પિટલમાં આગ લાગી છે તેવી જાણકારી મળતા જ લોકો હોસ્પિટલ તરફ દોડી ગયા હતા, પરંતુ બાદમાં તેમને પણ માહિતી મળી કે આ એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. તંત્ર દ્વારા આ પ્રકારની મોકડ્રીલ યોજવામાં આવતી હોય છે સમયાંતરે. ક્યારેય પણ અનિચ્છનીય કોઈ બનાવ બને, આગ લાગવાની બનાવ બને અથવા તો કોઈ પણ દુર્ઘટના સર્જાય તો ત્યારે કયા પ્રકારની આ પરિસ્થિતિનો સામનો કઈ રીતે કરવો જોઈએ, કઈ રીતે આગ બુઝાવવા માટેના જે સાધનો હોસ્પિટલમાં લગાવવામાં આવ્યા હોય છે તેનો ઉપયોગ થતો હોય છે, કઈ રીતે ફાયર બ્રિગેડની ટીમ ત્યાં પહોંચી જાય છે અને તેમના દ્વારા રાહત બચાવની કામગીરી કરવામાં આવે છે, આગ બુઝાવવાની કામગીરી કરવામાં આવે છે. આ તમામ કામગીરીનું મોકડ્રીલ પ્રાંતિજની સિવિલ હોસ્પિટલ ખાતે કરવામાં આવ્યું. આગ લાગી છે તેવું જાણવા મળતાની સાથે જ હોસ્પિટલમાં જે હાજર લોકો હતા તેઓના જીવ પણ તાળવે ચોંટી ગયા હતા. જોકે ફાયર બ્રિગેડની ટીમ સમયસર ત્યાં પહોંચી ગઈ હતી. આ એક મોકડ્રીલ હતી અને મોકડ્રીલમાં આ એક રિહર્સલ કરવામાં આવતું હોય છે. રિહર્સલના ભાગરૂપે જે પણ હોસ્પિટલમાં ઉપસ્થિત લોકો હતા, દર્દીઓ હતા, તેમને ત્યાંથી સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા હતા.